દમણ જિલ્લામાં પોલીસ કોન્સ્ટેબલ અને હેડ કોન્સ્ટેબલોની બદલીઓ. પ્રાપ્ત માહિતી અનુસાર દમણ જિલ્લાના પોલીસ અધિક્ષક કેતન બંસલે બાવીસ કોન્સ્ટેબલો અને છ હેડ કોન્સ્ટેબલોની આંતરિક બદલીઓનો આદેશ આપ્યો છે. આ બદલીઓમાં વિવિધ પોલીસ સ્ટેશનો વચ્ચે અધિકારીઓની ફેરબદલી કરવામાં આવી છે. હેડ કોન્સ્ટેબલોની બદલીઓમાં યુવરાજ જાડેજાને નાની દમણ પોલીસ સ્ટેશનથી કચીગામ પોલીસ સ્ટેશન, શશિકાંત પીઠાને મોટી દમણથી કચીગામ, નટવર કોલીને કચીગામથી ડાભેલ, આશીષ ત્રિવેદીને કચીગામથી નાની દમણ, જિગ્નેશ રોહિતને ડાભેલથી કડૈયા અને પ્રકાશ માહ્યાવંશીને ડાભેલથી મોટી દમણ પોલીસ સ્ટેશન ખાતે મૂકવામાં આવ્યા છે. કોન્સ્ટેબલોની બદલીઓમાં તેજસ ભંડારી, સચિન ભંડારી, અમિત પટેલને નાની દમણથી કડૈયા, રાહુલ દેવને નાની દમણથી સીઆઈટી, બંટી હળપતિને નાની દમણથી ડાભેલ, મિત્તલ વૈશ્યને મોટી દમણથી ડાભેલ મૂકવામાં આવ્યા છે. આ ઉપરાંત સચિન અને કાર્તિક પટેલને નાની દમણ, જયંતિ સોલંકીને કચીગામ, સુનિલ બાડકરને ટ્રાફિક વિભાગ, મોહસિન ખાનને ડોગ સ્ક્વોડ, ભાવિન મિટનાને કડૈયા, વનિતા ચંબુજા અને મોનિક ભંડારીને નાની દમણ ખાતે નિયુક્ત કરવામાં આવ્યા છે. અન્ય બદલીઓમાં શિવમસિંહ અને જતીન પટેલને મોટી દમણ, ભૂષણ રાઉત અને મિતેશ માંગેલાને કચીગામ, રવિ ગુપ્તાને ડાભેલ, સંજય કુમારને મોટી દમણ, નરેશ હળપતિને નાની દમણ અને હેમંત ડોરિકને કડૈયા પોલીસ સ્ટેશન ખાતે મૂકવામાં આવ્યા છે. દાદરાનગર હવેલીના નરોલીથી લુહારી તરફ જતા રસ્તે આજે એક કન્ટેનર રોડની બાજુએ પલટી મારી ગયું હતું. આ ઘટનામાં કન્ટેનરને ભારે નુકસાન થયું છે, પરંતુ સદનસીબે ડ્રાઈવર અને ક્લીનરનો આબાદ બચાવ થયો હતો. મળેલી માહિતી અનુસાર container number G J twelve G Y four five nine seven લુહારીની યુનોવલ કંપનીમાં માલ ખાલી કરીને સુરતના હજીરા તરફ પરત ફરી રહ્યું હતું. ઘટના ત્યારે બની જ્યારે કન્ટેનર લુહારી રોડનો ટેકરો ચડી રહ્યું હતું. આ સમયે સામેથી એક ડમ્પર ટેકરો ઉતરી રહ્યું હતું. સાંકડા માર્ગ પર ડમ્પરને પસાર થવા દેવા માટે કન્ટેનરના ચાલકે પોતાનું વાહન રોડની ડાબી બાજુએ દબાવવાનો પ્રયાસ કર્યો હતો. જોકે આ દરમિયાન કન્ટેનરનું ટાયર રોડની બાજુમાં નીચેના ભાગમાં ઉતરી ગયું, જેના કારણે વાહનનું સંતુલન ખોરવાતા આખું કન્ટેનર રોડની બાજુએ ખાડામાં ધસીને પલટી મારી ગયું હતું. જો કે સદનસીબે આ ગંભીર અકસ્માતમાં ડ્રાઈવર અને ક્લીનરનો આબાદ બચાવ થયો હતો. અકસ્માતના કારણે કન્ટેનરને ભારે નુકસાન થયું હતું. કન્ટેનર ખાલી હોવાને કારણે કોઈ માલનું નુકસાન થયું નથી. અકસ્માત બાદ કન્ટેનરને બહાર કાઢવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી.
ये सामने से डंपर आ रहा और सिंगल रास्ता है, ओवरलोड गाड़ी था, यानी लोड गाड़ी था, उसको यानी उसको तो रोक नहीं सकते, अगर रुक जाएगा तो फिर बाद में उसको दिक्कत होगी। हम लोग सोचे कि भाई साइड में हम दबा लेते, हम दबा लिए तो फिर बाद में रास्ते से एक टायर नीचे गया तो वापस रोड पे आया नहीं, नीचे चले गया गाड़ी। हम लोग ये यूनिवल यूनिवल कंपनी है ना, हाँ, उसमें खाली करके आ रहे थे, उससे से हम लोग को जाना था सूरत हजीरा। सिंगल रोड है लुहारी, इसके ऊपर हुआ है, सामने से डंपर आ गया, उसमें हम लोग गाड़ी थोड़ा सा साइड में नीचे दबाए थे और वापस गाड़ी रोड पे आया नहीं। एक साइड में दबने के कारण वो नीचे चले गया, वापस आया नहीं, इसके कारण हो गया। तो गाड़ी का नुकसान हुआ उसका हम नहीं समझ सकते, इंसान का नहीं हुआ, ये अच्छी बात है।
વલસાડ રેલવે પોલીસે ગેરકાયદે દારૂની હેરાફેરી સામે મોટી કાર્યવાહી હાથ ધરી છે. ભિલાડ ચેકપોસ્ટ નજીકથી જપ્ત કરવામાં આવેલા ચોવીસ લાખ રૂપિયાથી વધુ કિંમતના વિદેશી દારૂના જથ્થાનો આજે નાશ કરવામાં આવ્યો છે. આ કાર્યવાહી રેલવે પોલીસના ઉચ્ચ અધિકારીઓની દેખરેખ હેઠળ હાથ ધરવામાં આવી હતી. જપ્ત કરાયેલા દારૂના જથ્થા પર રોલર ફેરવી તેનો નિકાલ કરવામાં આવ્યો, જેના કારણે રોડ પર દારૂની નદી વહેતી હોય તેવો અનોખો નજારો સર્જાયો હતો. વલસાડ રેલવે પોલીસની આ કાર્યવાહી ગેરકાયદે દારૂની હેરાફેરી અને વેચાણ સામેની લડાઈમાં એક મહત્વનું પગલું ગણાયું છે. આવી કાર્યવાહીઓ ભવિષ્યમાં પણ ચાલુ રહેશે, જેથી ગેરકાયદે પ્રવૃત્તિઓ પર અંકુશ લાવી શકાય. વલસાડ જિલ્લાના ધરમપુર વન વિભાગ દ્વારા જંગલ વિસ્તારમાંથી ગેરકાયદેસર રીતે ભરેલા ખેરના લાકડાનો જથ્થો ભરેલા એક ગાડીને ઝડપી પાડી છે. સાથે જ વન વિભાગે એક આરોપીની પણ અટકાયત કરી ખેરના લાકડા અને ગાડી સહિતનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. બનાવની વિગત મુજબ ધરમપુર રેન્જ ફોરેસ્ટ ઓફિસરને મળેલી બાતમીના આધારે વન વિભાગની ટીમે સિદુંબર રેન્જમાં મરલા બારસોલ રોડ પર વોચમાં હતા. આ દરમિયાન ત્યાંથી પસાર થતી એક શંકાસ્પદ ઇકો કારનો પીછો કરી તેને રોકાવી તપાસ કરતા અંદર મોટી માત્રામાં ખેરના લાકડાનો જથ્થો ભરેલો હતો. આથી પોલીસે આ ઇકો કાર ચાલક ધરમપુરના કુખ્યાત લાકડા ચોર શૈલેષ દેસાઈની અટક કરી આ ખેરના લાકડાના જથ્થાને કબજે કર્યો હતો. મહત્વપૂર્ણ છે કે આ અગાઉ પણ વલસાડ જિલ્લાના કપરાડા અને ધરમપુર તાલુકાના અંતરિયાળ પહાડી વિસ્તારના જંગલોમાંથી ખેર અને સાગ સહિતના લાકડાઓને ગેરકાયદેસર રીતે લઈ જવાતા ઝડપી પાડ્યા છે અને આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી પણ હાથ ધરી છે. ત્યારે આ કિસ્સામાં પણ ધરમપુર પોલીસે શૈલેષ દેસાઈ નામના કુખ્યાત લાકડા ચોરની અટકાયત કરી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
મંગળવારના રોજ દમણની મરવડ સ્કૂલ ખાતે સંઘ પ્રદેશ એન્ટી કરપ્શન યુનિટ દ્વારા ભ્રષ્ટાચાર મુક્ત પ્રદેશ અભિયાન અંતર્ગત એક જનજાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મરવડ, ભીમપોર અને કડૈયા ગ્રામ પંચાયતના જનપ્રતિનિધિઓએ ભાગ લીધો હતો. આ પ્રસંગે એન્ટી કરપ્શન બ્યુરોના Deputy Superintendent of Police Tanu Sharma મુખ્ય વક્તા તરીકે ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન ડીવાયએસપી તનુ શર્માએ ઉપસ્થિત જનપ્રતિનિધિઓને ભ્રષ્ટાચારના મુદ્દે માર્ગદર્શન આપતા જણાવ્યું હતું કે જો કોઈ સરકારી અધિકારી કે કર્મચારી કોઈપણ કાયદેસરના કામ માટે નાણાંની માંગણી કરે તો તેની જાણ તાત્કાલિક એન્ટી કરપ્શન યુનિટને કરવી જોઈએ. આવી ફરિયાદ વ્યક્તિગત રીતે, રૂબરૂ અથવા ફોન દ્વારા પણ કરી શકાય છે. તેમણે ભારપૂર્વક ઉમેર્યું કે જાણકારી આપનારની ઓળખને સંપૂર્ણપણે ગુપ્ત રાખવામાં આવશે, જેથી કોઈપણ ભય વિના લોકો ભ્રષ્ટાચાર સામે અવાજ ઉઠાવી શકે. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય ગ્રામીણ વિસ્તારોમાં ભ્રષ્ટાચાર સામે જનજાગૃતિ ફેલાવવાનો હતો. કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિત લોકોને ભ્રષ્ટાચાર વિરોધી ટેમ્પલેટ્સ અને માહિતીપ્રદ પુસ્તિકાઓનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. આ પેમ્પલેટ્સમાં ભ્રષ્ટાચારની ફરિયાદ કેવી રીતે કરવી, કયા માધ્યમોનો ઉપયોગ કરવો અને એન્ટી કરપ્શન યુનિટનો સંપર્ક કેવી રીતે કરવો તે અંગેની વિગતો આપવામાં આવી હતી. ઉપરાંત લોકોને ભ્રષ્ટાચારની ઘટનાઓ સામે નિર્ભયપણે અવાજ ઉઠાવવા માટે પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં હાજર રહેલા ગ્રામ પંચાયતના સભ્યોએ આ પહેલની સરાહના કરી અને ભ્રષ્ટાચાર નાબૂદી માટે પોતાનું યોગદાન આપવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી.